હાવ ભરાવી નાખવી છે.
ગાડી પલટી નો ખાય ને એટલે ભરાઈ નાખી ભાઈ.
શીશ થાય છે વાહે. પંચરે થઈ ગયું છે, નાળા ઢીલા થઈ ગયા ને આ ભારી ભાઈ પડવાની છે. જો જોટો ઉપડી જાય ને આમળા આમળા આમળી આમળો ઠેકડો માર દે ને મને. આમળી આમડી આમડી તો ઉતરીને ચડી જાય મને. ઉતરી જાય એને કઈ ઉતરી જાય, રિક્સ નથી લેવું,
એમ થોડું ઉતરે.
રિક્સ નથી લેવાનું. રામ રામ ડાયરા ને તમારું સ્વાગત છે ભાઈ નવા વ્લોગમાં. અને કેમ છો બધા, મજામાં જ હશો? અને અમે જઈએ ભાઈ આજે પાંદડા ભરવા. આવી ગયો આમથી આઈસર અને આજ જવાનું બે ત્રણ ગાંવ સેટ જરાક પાંદડા ભરવાના છે. અને આજ હું અને એક કેમેરામેન છે. કેમેરામેન ક્યાં વયો ગયો? કેમેરામેન ઘરે ભાગી ગયો છે. એ આવે એટલે હમણાં આપણે આઈસર આવી ગયું છે, બધાને ભરીને જવાનું છે સીધું આમ નાંદુરી એક ગામ છે ત્યાં પાંદડા ભરવા. અહીંથી બે ત્રણ ગાંવ સેટું છે, ત્યાં જવાનું છે. ડ્રાઈવર જરાક અખંડ એટલે જરાક સેટું રહેવું પડે સેફટીમાં. અને આપણે હમણાં અહીંથી નીકળી અને કેટલા એને આવું આવું થાય છે વાહે. આ ચડવાનું કયા પ્રયાસ અને મારો આનંદ આ તારો બસ સારે એ સાકો ઉતરતા એ ચંપલ નથી પહેર્યા.
તમે કીધું, તમે કીધું છે, તમે કીધું છે, તમે કીધું.
આપણે યુટ્યુબ આ બધા રહી ગયા ભાઈ વાહે. આને આને નતો લઈ જવાનો, જબરદસ્તી ચડી ગયો આ પાટો. આની લગી બેહવાની છે હવે. અને એક આ ભાઈ રોઈ ને
મારી તો માંસ ખાવાનું બીજું કઈ નથી.
આ ભાઈ રોઈને આવ્યા હે, રોઈન રોઈન
જોઈને અરે બાબા એમ ચોખ્ખું. આ પિયુષ, પિયુષ ક્યાં કરે પિયુષ?
લવ થઈ ગઈ હે ભાઈ, લવ. કબીર ભૈયા દેખાવ ને આપના મુંહ દિખાવ ના. રોયો હે અટામાં બેક નાખી આને ધરાડ ધરાડ આવું ને, ધરાડ ધરાડ આવું તે ને એટલે આવડે ડાચી દેખાડતા જરાક. કેમેરામેન જલ્દી ફોકસ. એ ના
ઉતાર વિડિયો, ઉતાર વિડિયો, વિડિયો ઉતાર.
એ ના,
ઉતાર ઉતાર
આ દુખે.
ઉતાર ઉતારાય ગુજી
એ ના, તારા બાપા દુખે.
નો ઉતારાય, ઈ ધ્યાન નખાય.
એ આ દુખાડી દીધો ભાઈ મારો.
મારી કામ
રખમાં આવ્યો હે અને સવારે હે ને ઘાણી થવાની છે, કેમ કે સારકમાં જવાનું. જોઈ લ્યો રોયો હે બે ત્રણ નાખી ફેરવી ફેરવીને. આપણે સીધા વાજે જ મળીએ જ્યાં આપણે પાતળા ભરવાના છે ત્યાં જ. ભાઈ આ કાચો રસ્તો તો ખૂટતો જ નથી. કયું ના અમે હે ને આમાં લોદા ખાતા આવી છે અને હાલ્યા જઈએ. આ પાંદડા શું માંગે ભાઈ, લાંબા થઈ ગયા આમાં આખા માર્ગે. હિલોરા લેતા જાય છે આખા માર્ગે, આખો આઈસર હિલોરા લેતો જાય. હાલ્યા ને આ ગામમાં આવ્યા ને નાંદુરીમાં, ત્યાંથી કાચા રસ્તામાં ગરી ગયા છે આલીકોર. એટલે એમ થોડેક લગન હતો પાકા આમ ગામ લગન, પછી આમ વાડી વિસ્તારમાં આવ્યા ને એટલે હા ખડબચડો રસ્તો આવ્યો હતો. તઈને હિંચકા ખાતા આવી. આ કઈ પૂગે હવે આ કધીને ફારી કઈ ખબર નહીં.
પાંદડાનો ઢગલો ભાઈ, આમ તો જો કેટલા બધા પાંદડા પડ્યા.
સુમન આવતી છે તમને?
એને ન આવતી હોય, આપને આવતી હોય. અંદર હેઠે ઉતરીને તમને દેખાડું. બેહાડી દીધી ભાઈ અહીંયા ધૂળમાં, જોજો તો.
નથી બેઠી ભાઈ.
હા, હાલતી જ નથી. આગળ લીધી. હા, રેસ કેટલો થાય છે તોય નથી હાલતી. ચીલો કરીને હાકે ને તો વાંધો નહીં આવે, નકર હા બેસી જાય. હવે ખેતર જોઈ લ્યો, ઓલું છે પારા કરી દીધા. વાહ, હાલો નીકળી તો ગઈ, વાંધો ન આવી. ફાઇનલી પૂગી ગયા ભાઈ. આપ જોઈ લ્યો ચીકોરી ઢગલો હે, ચીકોરીના પાન છે. તમે કોઈ જોયા હોય તો કહેજો કોમેન્ટમાં. આ શેમાં વાવણી વાવેતર થાય ને એ કોમેન્ટ કરજો. ચીકોરીના પાન પહેલી વાર જોયા હોય તો કોમેન્ટ કરી નાખજો જરાક. બે ખટારા હે પાંદડા આવી છે આરામ, બે ખટારા નહીં. આપણે હવે અહીંથી સુફરિયાની બધું ભરશી, એમ ભરાઈ જાય બારીયું, આઈસે ભરાઈ જાય, પછી મળીએ કામ. ચાની પ્રક્રિયા ચાલુ એમ ને, ચા પીને ખાવા. હવે સીધા ભરવા જઈએ. ચાનો પઠ્ઠો ચાલુ હજી, અડારી એમને પડી. હવે ભરવા જઈએ ભારી. ફાઇનલી ભાઈ આખી ગાડી ભરાઈ ગઈ અને જોઈ લો માથે લાગે નીચે હવે બધા કામ કરે. ભાર્યું ખાલી ગોઠવવાનું રહી છે હવે, બાકી આખું ઠાઠું ભરી લીધું. માથે ભરતર અત્યારે ઓવરલોડ ભરી લીધી જરા. પુગાડવાની છે આપણા ગામ તો થોડુંક વીમાવાળું છે, મોરા ઉપર બેહવાનું થાહે, બાકી વાહ ઠાઠા ઉપર તો બેહવાનું નહીં મેળાવે. ખબરની ભરી લીધી. બે ને નવ થઈ ગઈ છે ને નાળા બાંધવાની પ્રક્રિયા ચાલુ છે. નીંદર આવે છે થોડી થોડી, એડજસ્ટ કરી લે. કામ ચાલુ છે ને હું ભારી છૂટે છે એની માથે બેઠો હોઉં, પડે તો સમજી લેવાનું મોએ મોએ થઈ ગયું મારું, લગભગ નહીં પડે. પછી વ્યૂ જોઈ લ્યો, કંઈ છે નહીં ખાસ, કપડ અંધારું જ છે. એડજસ્ટ કરી લેવાનું હોય થોડુંક. અને ખાસ કરીને કોમેન્ટ કરજો ચીકોરીના પાન શેમાંથી કઈ કઈ વાવેતરમાંથી આ બને.
આમાં ઉપમાં નીકળી ગયો. હાલો, તમે તાણો તો ખરા. તમે એ તાણો થોડો કા તાણો.
ફાઇનલી ગાડી વાહ જોઈ લ્યો ભરાઈ ગઈ અને હવે અમે નીકળી ગયા ભાઈ ઘરે. હવે સીધા ઘરે જઈને મળીએ. કે આ ગાડી આખી ભરાઈ ગઈ, જોઈ લ્યો ખાલી દેખાતું નથી, લાઇટો ચાલુ કરશે ને દેખા. ફાઇનલી નીકળી ગયા. લાઇટોમાં એવું છે મોતી ગયા લાઇટના, લાઇટો એક બે જ થાય છે, પૂરું છે લાઇટો. આખી ગાડી ઓવરલોડ ભરી. એ માથે તારમાં તો પાકું અડવાની જ છે.
અડે અડે ને અડે એ એ એ
ત્રાહી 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 થઈ.
પલટી થાય છે. ઈયો માથે કેમ?
એ ધીરે હાલો, વાહન માથે મેં
ફાઇનલી ભરાઈ ગયા છે, માથે લગન નીકળી ગયા છે. રસ્તો બહુ ખરાબ છે ભાઈ.
આમ જો ધીરે, બહુ બીક લાગે.
હા, હેવી રસ્તો, બીક વાર છે જરાક, કેમ કે
એની માને એક ગાય આવીને તો જોઈ એ એવું ન દેખાય.
આનું છે ને મોરા કેબિન નો ભરોસો ન કરતા,
એ આ માછલી ભારી પડશે તો માથે એ કોઈ ના પડે.
એ તો એક નહીં પડે. ડબલ બંધ માર્યો બધે ડેન્જર રીતે ફસાણા હે છે. એકે વાર આટલી ભૈરી નહીં હોય,
ભરેલી હે ભાઈ.
આટલી નહીં ભૈરી.
બાપા ના ઈશા ટેમ્પો.
ઈ બાપભાઈ ના આઈશે ટેમ્પુડી કહેવાય.
એ ટેમ્પા ટેમ્પુડા કહેવાય આ હે છે. એંગલ પકડજો એટલે આ આ બોનટના તો આપને ખબર જ છે, જાજે ભરોસા કરાય એમ નથી.
આમાં ત્રણ જણાની જ લિમિટ હોય.
ત્રણ જણા વારી આના બોલ થઈ ગયો, ઓલા નીકળી ગયા મોઢા કે જે બખરો ગયો.
આમાં કાંઈ બે ત્રણ મજૂર કાયમ બે ઢીલે.
ત્રણ મજૂર હે કે ત્રણ મજૂર વાહે જોઈએ કેવડું એક ફેરે
ત્રણ મજૂરી આટલા કોઈ દી આગરો આવે તો નહીં થઈ જાય.
એક ફેર જાનમાં ગયા તા, આ બોનટ આખું મોઢા કે વયું ગયું, સ્પીડ બ્રેકર હતું ને તે રહી ગયા ને ત્રણ ચાર માથે બેઠા હતા. કેટલા હતા?
હા
હા હા, જણા ભર્યા હતા, દેવાઈ જવા નથી એમ રહી ગયા. ઈ તો
હવે ઓલા તાર નળો લે. નો અડે, નો અડે.
માથે તારે આવે
અડી જાય. અરે નો અડે, મારી શરિયાત.
ઈ તારે રે ને તડાકા થાય ને ભડાકા થાય ને એટલે ઠેકડા જ મારી.
તો દીનો લોટ ઉભો પાછો.
આપણે તાલપત્રી પર ઈ ક્યાં હે ડાયરું તો બોલો, પણ
ઈ આય જેમ નમ છે ને એમ ફાટશે.
પાવડો ને રસ્તો એવો.
ફીસ થાય છે વાહે. પંચરે થઈ ગયું છે, નાળા ઢીલા થઈ ગયા ને આ ભારી ભાઈ પડવાની છે. આજ હવાર કરવાનું અહીંયા
આજની રાત રોકાઈ જવાનું.
એક ચક્કો બાજુમાં રાખવાનો.
થઈ ગયું. મોયે મોયે ભાઈ રાત રોકાઈ ગયો, હાલ કામ પંચર થઈ ગયું.
ઈ જો તમે
આવ છેડો.
ઓલી કોનો હે કે આલી કોનો? વચલો હે કે આલી કોનો?
મારે છે ને ઈ જ ખેંચી.
વચલામાં લાગે ઓલી કોનો.
એટલે ઓલી સાઈડ ના માં હે.
ઓલી કો નામ હે ને?
તો આ ગાઈડ ઢીલી થાય ને શું કરું?
ના આવે
ઓલી કો નામ પંચર હે. ના ના, આલી કો નામ હે સાગર, આલી કોનું વ્હીલ બે હતું જે
તો તો વાંધો ન આવે.
માન કઈ ઓલી કોન સાઈડ જોઈ લ્યો, આખી ત્રાહી ત્રાહી રીએ હે તો એમ સેફટી પ્રમાણે નાળા હબવના બાંધ્યા હે ને તોય લેતા જાય ધીરે
તમને એક વાત કહું, એ ટાયર ઉપર બેઠો છે.
ટાયર ઉપર.
રોમ ટાયર ઉપર હે.
હોય
એ એ એ એ એ
આનું મોઢું જોઈ લીલું મોઢું થઈ ગયું જરાક નમે ને તા.
એટલે તાર પપ્પા ભાઈ એટલી એમ થઈ કે મારા હું છે.
અને એક કોન પાહુ ઓલી કોની સાઈડ જ વજન નહીં ની હે ને એલી સાઈડ જ પંચર હે. બે વસ્તુ ભેગી થઈ છે નમતી નથી ને જોજો.
ના ઈ તો
એક દોરી બાંધી એની ઉપર અટકાવી ગઈ. હાલ તો સાઈડ હાવ ખાલી થઈ ગઈ.
હું તાર દાદા આલી છે કે
રૂકો હટી એટલે પૂગી જાય ને પછી ત્યાં પંચર નો મેળ આવશે ને સવાર થઈ જવાનું અહીંયા.
ચાર તો વહી ગયા.
હા
સાડા ચાર.
લેવાય લેવાય. અને આ ભાઈ ને સવારે બકરામાં હું તો રાજી થયો, કેમ કે આને આવવાનું નતું ને ધરાડ આવ્યો રોઈ. આનો ઓલો બે બેજતી એટલે કોને કીધું ચડી ગઈ
એ છે કે
એ તો આઈલા રાખી. આપણે સીધા ભાઈ રૂપોવટી હોટલે જઈને મળીએ, કે આગળ કઈક પ્રક્રિયા થાય તો ત્યાં તમને દેખાડશું.
બંધ કરી દો. હવે વીડિયો લઈ લે રોદો આવે રોદો.
બાકી આજ દેવાઈ ગયા આખા દી. અલા દજે લ્યો ખાડો જોઈ લ્યો કેવડો બાપ.
રિવેન્જ.
આમાં કાઢી ગમે આલી કદા ભાઈ અમારે એમ લંદુ કેમ બાકી બીક
દેખ તો ભૂંડી હોતી આપણે.
જરાક નહીં મીન તો હેકારા ઉડી ગયા ભાઈ.
ભડકો પડ્યો ભડકો હવા ખવા હજી ભડકો હે આજે. બંધ થઈ ગયો વિડીયો.
હલે શેડી ગયા કઈ કા પીવી આવી જાવ. હલો કઈ દસ નો ગ્લાસ, દસ નો ગ્લાસ. અરે ભાઈ જલ્દી કરો, તારો બાપ આંગરા આવી જાય ને જ મરી ગયા. બંધ કરી
મેં કઈ
ક્યાંય ફોન નથી વાગતો. પાણીની ફૂલ સુવિધા નથી ના રડતી ક્યાંક અંદર કોક મર્યું. સોડા કાઢીને કાકરા
વિડીયો સોડા કાઢ નાખ.
વાલસીટ ગઈ હું
હમ આવડું આ
એ તો થઈ ગયું નહીં, નવા ડટા બધા કાઢ નાખે જો. લઈ લે લઈ ગયા.
હબ હબ બેહી ગયા વ્હીલ.
હાલો બે હોય બે હોય.
એ હા
બંધ.
એને એક હવા લીધી ગઈ છે ને.
એક વાહ બધું એક વાહ બધું ખંડેર કરવાનું. હા એક ભારી ફેરાય ગરદન ઘાટ.
હા આ એક તો રસ્તા હિસાબે
આમાં ભારી ન પડે સારું ઈમન
માથે લાગે નહીં.
માથે તો નહીં પડે પણ ઓલી સાઈડની ભારી પડે.
આ માથે
એ હા
માથે આવે છે.
ધીરે ધીરે આવે છે આ લીકો બધું મોરાવ.
એમ થાય કે
એને ખબર પડી ગઈ હવે હાથે ને જવાનું છે.
મારે ખીલા બધા
બીજા નહીં ભાઈ વાતે.
એક વારી હોય તો આપણે ઓલી હોન્ડામાં લઈને જતા.
આ બે આખો ઢગલો થવાનો મજા આવી જાય. બાયડું જે આગળ આવ્યો જાય. જો ગઈ.
ગઈ હવે જોજે, ગઈ. હાલ એક વાર બધી પડવાનું છે,
એટલે
રહી ગઈ.
અટકી થઈ છે.
ઉપરનો આ ગોખલો જોયો છે.
પડી ગયો ને કઈ દે.
હા, હવે જવાની.
હાથ રાખવો જો હે હાથ.
હાથ નહીં રાખતા ને બધું ખેંચીને જાય આપણે હાથ.
હે
હવે અહીંયા અહીંયા નો નાખે સારું લાગે ડાયરું તો બધું કાઢવું બહુ લાગશે માથે.
આ ઉપરનું અગિયાર. હાલો, રહી ગયા, રહી ગયા. માતાજી માતાજી માતાની દયા થઈ ગઈ.
હવે તો અહીંયા તો ઊભી રાખો તો
રહી રહી
ઊભી રાખો.
લોકો રહી અહીંયા.
હે હવાલી
અહીંયા ન ભગવાન
રોડે ચડાય ને
હમણાં નાખી દે. હાલ ગઈ એ રહી ગઈ.
રહી તો જાય હો.
પાંદડા ઢોરાવા માંડ્યા ભાઈ, પાંદડા ઢોરાવા માંડ્યા.
હે
આમ દબાવ, ઉપર દબાવ, આમ નીચે નહીં.
રસ્તો એવો બેકાર છે ને. હવે
થયા છે તેને રિવર્સ લઈ ગયો. એ એ ખાડામાં જવાનું, ડાયરેક્ટ વહેલું ખાડામાં જવાનું થયા.
રિસ્ક સે ઇશ્ક લેના હે
એ માતા માતા આ રહી ગઈ.
નીકળી જાય ભાઈ.
આ પાંદડા તૈયાર રે આપણે હેલા આવી કોઈ દી નથી થઈ.
હા, નાંદોરી થી કોઈ દી ન લેવાય પાંદડા, મફતમાં દેતા હોય તોય. જઈ લે ખાડા.
આમાં જવાની જવાની લેવા
રોડે ચડી જાય તો વાંધો ના આવે.
ગઈ. હાલો
હાલો ગઈ હવે અહીં છોરા
એમ તો બાંધેલું હોય પણ નકર નીકળી જાય.
બાંધે પાંદડા ઢોરાઈ ગયા જોજે વા લગન.
ઓલું એટલે ધોઈરા ધોરાઈ જાય છે, ગાડી ન પડે તો કા
હા હા
હવે કાલી સાઈડ આવે સાડા ફટ ફટ ફટ.
ગોળિયું આવ્યું એ ગોળિયું જ માથે
લુગડા ફાડી નાખ્યા.
ક્યાં કાઢી માથે
એ નીકળી ગઈ.
રહી ગઈ, રહી ગઈ. હવે નીકળી જાય.
હવે નીકળી ગયા, આમાં નીકળી ગયા. હાલો એ ગઈ આવી છે એની માને પાંદડા ઢોરાતા જતા લે.
મારી એ જ પણ
વાંધો વાલજી બાંધી છેલ્લા નહીં ત્રણ ચાર
મારી પણ રહી ગઈ. હા છેલ્લા બાવળા હે હવે હે નહીં.
ખાવ નીકળી ગઈ.
એ કેમ થઈ ગયા?
હાલો ભાઈ
હવે ભરી જવાનું.
રિવર્સ લીધું, થોડી ડાયરું હતી. આમ જોઈ,
ભાઈ છૂટી ગઈ.
આમ જોઈ લે, આમ જોઈ, ઢોરાઈ ગયા પાંદડા.
હમ
તો ઊભી રાખી દે ને કઈ લે, હાવ ભરાવી નાખવી છે.
ગાડી પલટી નો ખાય ને એટલે ભરાઈ નાખી ભાઈ.
ગઈ કે નહીં?
નથી ગઈ, નથી.
હે
પાંદડા ઢોરાતા આવતા.
ભારી એક ફેલ
હમ ભારી એકનું નુકસાન આવતું
કાંઈ ન થાય. ગુજરાત ને બધું
કઈ નથી. ક્યાં વાર આયા માથે બેઠો તો
ગૂગલ અંદર ફાટવા માંડી છે.
લોકો પણ આમ રોતો કે મારે આવું
હા, વટકી આવી મુહૂર્ત કરશે તો જાય.
હાઈવે ચડી જાય ને તો વાંધો ના, રોદામાં પીછું નહીં. આ બાવેડા કઈ
અમે કેબિન માં બેઠા એટલે સાથે હોય તો ઘોડો સાથે ગાડી
ધારિયો આવ્યો, આ ધારિયો ચડી જાય.
હે
મોઢા કઈ ઉલરતી હશે જોજે.
બોલ રે બાઉલી તો
એના કઈડ કેવી આવે. હવે ખાલી આ મેન રોડે ચડી જાય ને એટલે બસ
વાહ વાહ,
હવે. હા ભાઈ, રોજ ગાડી
ગાડી રાળે
એ ખા હાલતી આવે ધૂળની ડમરી ચડી
ગાડી આવી જિંદગીમાં નહીં ગઈ હોય.
ક્યાંય નહીં આવી કે આવી રીતના.
એટલે આ બીજી શું હોય?
આ તો ભાઈ હું આવતો રહું, કાંઈ નહીં.
હે એમ કેતો હતો
હા યાર, હું એટલે કાંઈ નહીં નથી આવતો.
રાઈ
એ હું હે દરિયા શું હોય?
બીજ છે
એ ભાઈ જવા દે,
જેવી તેવી છે,
ચાલુ થઈ ગઈ.
જવા દ્યો, જવા દ્યો, કઈ કે તો જવા દ્યો.
એ અટકીને માંડવો હોય. હવે ઘરે જઈને જોઈ ત્યાં ખબર પડે. આ બીજને દર્શન કરી લ્યો થોડાક, તમને દેખાડી દઈ. મારો કેમેરો એમ હે ભાઈ,
વાહ,
એ ગાડી વાળો આવે છે, એના મુંજાઈ જવાના. એ એમ જોતો રહે કે આ
વિચાર કરશે શું ભરીએ,
સાઈડમાં દબી દેજે એટલે કઈ
ભૂત છે આ, ભૂત ભરીએ.
એ કે સાઈડમાં દબી દઈએ, માથે આવ્યું.
નાંદોરી નાંદોરી ઓલો જોજે સુપર. આ નાંદોરી કે ભૂત ભર્યું.
મહારાજ સાઈડમાં રહેજો બાપુ.
એની માથે જ લેવા
વેરી વેરી કઈ દેખાતું છે ને.
ઓ નહીં, હવે આવી જાય ગાડી જોઈએ આ તો
પેલામાં નાખી છે, હવે તળ ચડી જાય છે.
બચી ગયો, બચી ગયો, બચી બચી ગયો.
ચડી ગઈ, ચડી ગઈ સાગર.
મારી છૂટી ગઈ, મારી છૂટી ગઈ.
હે જોરા આવે,
હાલ હા છે, હાઈવે ચડી ગયા ભાઈ. હવે ફાઇલની હા, હવે કઈક શાંતિ થઈ અમને.
જોરાઈ નહીં એમાં સાગર.
હા, થોડા તમે
આપણું ગામ દેખાય છે અહીંથી ફાઇલની, જઈ લ્યો ભાઈ.
રકા
મારું રંગીલું રખા.
આમ
હા, હવે આમાં જ છે,
ગઈ ગઈ બારી ખાલી છે.
હવે ભારી જવાની.
ચાલો, એક બારી ખાલી.
હે તમા સવારમાં વહેલું આવવા દઈએ.
હેલો,
હા, કોઈ ન આવી પેલા.
આ તો રાખીને જેવું મેલ હોય છે.
હા હા, એ એને ખબર પડશે એટલે આવવા છે. હા, ગઈ. અને સુફરિયાની કઈ પડી જ નથી, તરફરિયા તૂટી ગઈ માઈ ગઈ.
ચાલ પર નીકળી.
ઓલી નીચલી પડી ગઈ હું સાગર,
નીકળી એક ખાલી થઈ ગઈ,
એને આમ હવે હાલતી
એક સુપરી લગભગ ગયું છે.
એને ક્યાં એની કઈ પડી ભાઈ, ગાડી લઈને આવે ગોત.
એમ કેમ પોગી ગઈ એને પોગ વિખાણી નથી આખી ગાડી વિખાત તો હું આવે હાલો.
બસ
આ સુપરી અડધી બારી,
હવે ઊભી રાખે ને ઓલું સુફરિયું હરખું કર.
એ અડધી બારી ફેરી સુપરી ભાઈ
ઓલી નીચલી પડી ગઈ હું નથી પડી.
નથી પડી. પડી એક નથી, મહેનત કે લૂંટી ગઈ. અહીં ખાલી થઈ ગઈ. અહીંયા સ્ટેશન આવ્યું ને ઉતરી ગઈ બારી દીકરી.
હા, એ ઘરે નહીં આવે.
ફાઇનલી ગામમાં પૂગી ગયા એમ છે મોબાઈલ. હવે કોઈ દી ન જવાય આ પાંદડા ભરવા.
સવારે
સાડા પાંચ થઈ ગયા હે, નવ વાગે ગયા તા ને, નવ વાગે ના ગયા તા, સાડા પાંચ થઈ ગયા હતા. હજી ખાલી કરશી તો આઠક વાગી જાય અને પછી આખો દી હેરાન જ થવાનું હોય. હજી ઘણું કામ, બકરા ચારવાનું કઈક લપ હે.
કાકરા ચારવા જવું
આવી રીતના જિંદગી કાપી કાઢી કાપી બધું ભેગું
એવું નથી ચડશે.
હા, તો આમ લે, આમ.
આમ લઈ જાય.
જો જોટો ઉપડી જાય ને આમળા આમળા આમળી નાખી આમળો ઠેકડો માર દે ને મને. આમળી આમડી આમડી તો ઉતરીને રહી જાય મને.
હાલીને જવું જોઈએ આમલો તો
ઉતરી જાય એને કઈ ઉતરી જાય, રિક્સ નથી લેવું,
એમ થોડું ઉતરે.
રિક્સ નથી લેવાનું,
આની ગોલાઈ મળી.
લેવાનું હે.
રિક્સ નથી લેવું ખોટું. અહીંથી ગોલાઈ મળી લી આપણે કાંઈ નથી શોભા જતી. વાહ રિક્સ કેવડું લેતા હતા. આખી આયા હતા હાવ નમે આવ્યો ઢાર જઈ અને વેંડીને ખૂણામાં અડાડી દીધી. આવો રિક્સ લેવાય કોઈ દી? વારો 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 એને કે આ કાંઈ રિક્સ ના ધંધા કરવા. હાલો હાલો
અહીંથી
રિક્સ નહીં.
નમતી શું કઈ દે ગાડી
આખી હું આલી કોણ જોટો ઉલરતો હતો હું ગોગો કે કે બેહી ગયો બેહી ગયો હું બેહી ગયો આખો ઉલરી ગયો તાવથી જઈ લઈ.
અને તો કોણ આવા શાંતિ પેલા તો આપણા તનનું જ થાય એને એ તો એને કઈ ન થાય ગાડી.
હા
અંદર ને લાગે ને
એને કેમ કે કેબિન હોય
આપણા આપણા તને તન ના ખાઈ લે નહીં સવારે
એના ઓલા અંદર ને લાગે.
છે
રામ બોલો ભાઈ રામ
મોંઢી જાય એકાદ ડોહા કેવું નહીં હવે.
નો વાંધે આમાં. એટલે નીચે વાળાને વધારે લાગે એમ કે
એ હા આમાં દે
નીચે વાળા દબાઈને મરી જાય.
રામ બોલો ભાઈ રામ ઘડીક તો બીજી લીધે રામ બોલો ભાઈ.
દબાઈ ડોહો ન મરે કેબિન ગામમાં જાય એ પાસે માંડ હોતી.
હવે દુકાન ખોલો
આવી ગયા ભાઈ ફાઇનલી ગામમાં. આ માથે નાડું જ લી અટતું હવે.
થોડું આપણી જા
આમાં પાડો જ નીકળી ન હગે કેમ કે એને આખું ઓલું બે ઓલું કેવું સેલિપ ઓલી કેવી રાખી સેફટી.
એમાં કામ
હું નો નમે જજે તો
એનો ને વાં કોઈનું ધાર જેવું હતું લા.
પાછી ઓલી બોયડીને જારા ઢારી નાખી છે. આ એક જ રસ્તો અમને લાગુ પડે ને માથે કોઈ બેઠું નથી ને લીમડા વાળી ડાયરી આવી ગઈ છે.
લીમડો હા લીમડો હવે લીમડો આવી ગયો જો.
હવે ભારી પડવાની શક્ય. હા લીંબોરી જોઈ લ્યો ભાઈ, લીંબોરી આવી ગઈ છે. અને ઓલી ભારીમાં આડું આડું માં જાહે હવે.
એ બાજુ બાજુ બેસી ગયા લીમડો આવી અહીંયા આડે કરજો.
કાવતરું અહીંયા જો આ બોયડી અમને એક બહુ નડે છે. આમાં એના કાંટા બહુ સારા મહિલા આવે છે. આ ડાયર નડે જ નડે. ઓ ભાઈ સાહેબ રહી ગયા પછી.
હા કે લીમડા ની લીંબોરી ખાવી હે
અહીંયા જઈ અહીંયા જઈ આ ગોલાઈમાં
ટ્રેક્ટરે ટ્રેક્ટરે હે અહીંયા બધે મામેરું ભેગું હે.
ટ્રેક્ટરમાં
અડી ગયો ટ્રેક્ટરમાં લગભગ લગભગ રિવર્સ લીએ નહીં ને કા.
હે સીધી કરશે
અરે ભારી અડી ગઈ છે, ભારી અડી ગઈ.
હે એટલે આ ધોકું થઈ ગયું એ
<laughs>
અહીંયા થી
અહીંયા ભારી અહીંયા જાની
અહીંયા તો નહીં વાંધો આવે.
હું નહીં વાંધો આવે, મારે દાદી દુશ્મન નથી. મા બાપા મને પૂરું છે. પછી મારી નાખી.
તું હરકો બે જો લાગે પેલું જો ચાબુ.
હું તો મારી તૈયારીમાં છું.
હા ભાઈ મળશે ને
આ માછલા દોડ્યા ને ત્યાં નો આવે.
ધીરે ધીરે ભાઈ ભાઈ ભાઈ
હવે વાંય
સાંભળવા લાવ્યું.
કટુ કટુમાં જ ગઈ ભાઈ.
અહીં બારીએથી દુકાન થઈ.
હા, આવ્યા અમે વેલા વેલા. અમે હાઈ જઈ ગયા.
આ સાંધો લઈને નીકળ્યો. શું કરવા જાય? આ ધ્યાન કઈ છે વરાજાની
ઓમાં ધ્યાન દે છે પેલા, ઓમાં ધ્યાનમાં આવે
હું તો ભારી ગઈ ગયો.
મોટર કઈ વરાજાની મોટર એમાં કઈ હા એ કઈ વરાજા
મોટર વ્લોગમાં તમારું સ્વાગત છે. ભડકે હેલતી વાહે રાખી. આ દોયડામાં અડે આમ તું કેસ ને, આમ જોજે હવે ક્યાં અડે એમ.
પેલા ઉજા કરી લીધો. આ
ઊંચા નહીં નો અડે.
લઈ લે, આ લઈ લે.
આ આ ઈ બસ એટલું એટલું જો આ દોયડામાં વધારે અડે.
આવું હે
હા, ડીશનું દોયડું. એ મોટા ઓલો
કેમ ગુરુભાઈ કોંગરો ભરે જો.
મોટર વ્લોગમાં તમારું આ ગુરુ આવે એટલું જ.
પાણી ઉડે બાપા, મગજ જલી ગયો છે.
ફાઇનલી ભાઈ ઘરે આવી ગયા, સુકૂન મળ્યું.
હા લાલભાઈ દરવાજો બરવાજો ખોલીને કમ્પ્લીટ રાખ્યું.
હા, ગાડી એકને લઈ ગયો હાલો.
હાલો ગાડી હવે સાઈડમાં લઈ લ્યો એટલે અમે.
શું કહે છે?
અને ભારી અડવાની તો હે અહીંયા વારવાનું કાંઈ થાય.
હા
ઠેકડો કાં તો હાથ પગ વગરના.
કઈ એને ભાઈ
ઓય બા, બચી ગયા.
સંપલ
અમે અહીંયા ગયા હતા, તમને દેખાડ્યું.
એ બાપા એવું
જઈ લ્યો.
આ ભાત ઉતારી પછી જઈએ.
ભારી અટે કટે પડ્યું એવું બધું મામેરું.
દુકાન બાપા એવું, દુકાન બાપા એવું.
એટલે જવા દે ને ભેવું ભેવું.
અને તમારે નથી ના ફૂટી ગઈ, ફૂટી ગઈ.
હવા ગઈ હાવ ભાઈ, પૂરું કરી દીધું વ્હીલનું.
એ વનન નહીં કહેતી.
આ સફર યાદ રહે આખી જિંદગી. અહીંયા કઈ એક ઓલી પર બધા અટકીને માંડવા હતા, હજી માથે બધા એમનેમ જ છે, અટકી અટકી.
આય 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 આય
એ નાખે એ ઉપર જાય નાળો.
આયા પહોંચે આયા.
આ બારીમાં કાઢ નાળો એટલે
એક તો છોડી નાખી.
આવ્યું હાલો, એક છૂટી ગઈ. છૂટવાની પ્રક્રિયા ચાલુ.
વાહ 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 વાહ, ચલો.
અને ઇસી કે સાથ હમારા વ્લોગ યहीं પર સમાપ્ત હોતા, એટલે આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે.
મિલા આયા આયા આયા, ઢગલો ઢગલો.
અને આપણે મળીએ બીજા વ્લોગમાં.
આયા મોટો ઢગલો છે.
ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને લાઈક કરી લ્યો. અને વાંથી બે ચાર ભાજીઓ બીજી આવી ગઈ છે હેઠી. આપણે મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરા.